આવતીકાલે સોમવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ભીલડી રેલવે સ્ટેશનને 8.50 કરોડના ખર્ચે નવું જંકશન બનાવવામાં આવશે. એક વર્ષમાં નવું બિલ્ડિંગ બનીને તૈયાર થશે. મંગળવારથી જૂનું સ્ટ્રક્ચર તોડવાની શરૂઆત થશે. પ્રથમ ફેઝમાં આકર્ષક gate, main building, platform improvement અને જુદા જુદા છ શેડ બનશે. સોમવાર પીએમ દ્વારા વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કરાશે. અમૃત ભારત સ્કીમ હેઠળ રેલવે સ્ટેશનના વિકાસ માટે ભારત સરકાર દ્વારા જુદા જુદા રેલવે સ્ટેશનોનો પુનઃ વિકાસ કરવામાં આવનાર છે, જેમાં banaskantha જિલ્લામાંથી એકમાત્ર ભીલડી રેલવે સ્ટેશનનો સમાવેશ કરવામાં આવ્યો છે. રેલવેના સૂત્રોએ જણાવ્યું હતું કે 26 ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં અમદાવાદ મંડળના ભીલડી રેલવે સ્ટેશન પુનઃ વિકાસ માટે ખાતમુહૂર્ત કરાશે. અમૃત ભારત સ્કીમ હેઠળ 8.5 કરોડના ખર્ચે જુદી જુદી સુવિધાઓ પ્રથમ ફેઝમાં આવરી લેવાઈ છે, જેમાં આકર્ષક gate, booking office, parcel office, waiting room, parking, display board, announcement system, WiFi, CCTV camera સહિતની જુદી જુદી સુવિધાઓ ઉપલબ્ધ કરાવાશે. એક વર્ષમાં નવું બિલ્ડિંગ તૈયાર થશે અને મંગળવારથી જૂનું સ્ટ્રક્ચર તોડવાની શરૂઆત કરવામાં આવશે.